આ બધું હજી કેમ બંધ છે? હે મન, આ બધું કેમ બંધ છે?
મને હું ખબર.
હા તો મિત્રો, હવે તમારે સોરવા જવું હોય ને તો હોનીની દુકાને સોરવા જવાની જરૂર નથી, કેમ કે છે હવે બધું આયા છે. અહીંયા બે જણા છે, એને મારવાના ને લઈ લેવાનું ને ફરાર થઈ જવાનું.
તો ભાઈ જો અત્યારે ટિકિટ લીધા વગર અંદર જાય છે. અત્યારે ઓલા ભાઈ હે.
મગજમારી નહીં કરવાની અમારી હારે. જા આગળ જા.
તો કેમ છે બધા ભાઈઓ, મજામાં? Welcome back to another vlog. તો ગાઈસ, આજે આપણે પાછા આવી જશે એક નવો વ્લોગ લઈને. તો આજે આપણે રાજુલામાં ભરાણો છે સાતમ આઠમનો મેળો. તો આપણે પહોંચી ગયા છીએ યાર્ડમાં. જો પાછળ તમને બતાવતું હોય છે, તો હાલો તમને બતાવું ફટાફટ કે કઈ રીતનો રાજુલાનો મેળો હોય. તો બન્યા રહેજો વ્લોગના અંત સુધી, આજ મજા આવશે તમને વ્લોગ. કાં દાદા, Welcome back.
દાદાની જય.
લે હાલે જયરામ બેટા, કાં જયલા? વખતે લકી ડ્રોમાં છે બે બાઈક છે સાઈન ને છે ભાઈ. જો આપણને મળી જાય આપણા સ્કૂલના મિત્રો. આપણે ફરવા આવ્યા ને તમે બધા બે ક્યાં ગયા?
હવે બેઠું આવે છે.
કોણ?
આ બધું હજી કેમ બંધ છે? હે મન, આ બધું કેમ બંધ છે?
મને હું ખબર.
ઓલે પણ ઓલે ચાલુ છે, ત્યાં જોવા જઈએ.
આમાં તો કઈ બેકગ્રાઉન્ડ સંભળાય નહીં તમને, ત્યાં સુધી તમે થોડા ઘણા સિનેમેટિક એન્જોય કરો. કા?
હા.
જો ભાઈ, અત્યારે તો એક કામ કરીએ.
એ કે ચાલુ બાંદર.
<laughs>
વાહ ભાઈ, મને સામું તો હવે.
જાતો જાતો અંદર. તો ભાઈ જો અત્યારે ટિકિટ લીધા વગર અંદર જાય છે. અત્યારે ઓલા ભાઈ હે ભૈયા તો મેળામાં થઈ ગયું બાંધવાનું. તો ક્યાં આમાં શું કરવાનું?
આમાં ઊભું રહેવાનું, આપણે ડાન્સ કરવાનો, એ ફરે તો.
હા
હા તો મિત્રો, હવે તમારે સોરવા જવું હોય ને તો હોનીની દુકાને સોરવા જવાની જરૂર નથી, કેમ કે છે હવે બધું અહીંયા છે. અહીંયા બે જણા છે, એને મારવાના ને લઈ લેવાનું ને ફરાર થઈ જવાનું.
જો ભાઈ, આણે બ્લેક પહેર્યું, આણે બ્લેક પહેર્યું, એટલે આ બે બની જાય આપણા બોડીગાર્ડ. જો આના બાઉન્સરમાં. તો ભાઈ હવે મેળામાંથી તો આપણે બહાર આવી આવ્યા છીએ અને હવે ડાયરેક્ટ આપણે જશું આપણા ઘેરે. તો જો આ છે આપણી લેલા. તો કાંઈ કહી દે લેલા બે શબ્દ.
ચલીએ, આ જો અમારી છે એસટી, મનની એસટી.
હા, મારી એસટી છે ભાઈ,
એક હારે આગળ ચાર, એક આગળ એક ગાડીમાં અમે ચાર જણા બેસીશું. જોજો આગળ.
જોજો ભાઈ.
હા, કન્ટિન્યુ તમે બ્લોગમાં જોડ્યા રહેજો. જો આ જો ચોથો આવી ગયો ડ્રાઈવર છે એ બી પાછો.
એ તું કઈ ગાડી ઉલાડતો નહીં હો ભાઈ. હેરી હેરી બોટર છે મારો ડ્રાઈવર. હા, મારું
ઓય બાપા, ઓહો,
હાલો my તમે નક આગળ હું ગમે એને ખાલી દે.
પેન્ટ એટલું સ્કૂલનું ટાઈટ છે ને.
હા ભાઈ, ગાડી લઈને આવ્યા આમ તો.
ના હા ભાઈ, એક્ટિવા લઈને આવ્યા છે મનભાઈ ની.
તો પણ મારે
હા એક
ભાઈ આપણે નીકળી જાય છીએ મેળામાંથી. એટલે હવે મને બ્લોગ તો બનાવજો તમે.
હાલે
તો ભાઈ આપણે મેળામાંથી
હાલે.
તો હવે ભાઈ ક્યાં જવું હે? એટલે કાંઈક બોલ તો ખરા, દાંત હું કાઢો નકરા.
અત્યારે અમે જાય છે ત્યાં જાય, ભાઈ ડ્રાઈવર લઈ જાય ત્યાં જાય. આમ જોઈ લે, ડ્રાઈવર હેવી છે હો પાછો.
હે હેવી ડ્રાઈવર છે.
ઓહો તો હાકે, હો હો હાકે, હો
ઓ
ઓ આમ તો 110 થઈ, 110 થઈ એલા.
આમ તો બધા બધા જોવે હો રાજુલામાં.
ઓ
ઓ my gosh, જો આયા અમે ચાર ના ઉતાર.
નંગ કોણ નીકળે એમ જ તો ક્યાં ના ઉતારીએ.
હે ચેનલ નું નામ Mann Sanghavi Vlog.
હા તો ઉતાર નાખ.
જોવો ને. હા, હાસુ હાસુ
સબસ્ક્રાઇબર લાગે, સબસ્ક્રાઇબર જડી ગયા.
હાસો હાસો હાસો.
સબસ્ક્રાઈબર મળી જા ભાઈ.
ડ્રાઈવર દેખાય ને જોજે ફોર વ્હીલ જોજે.
અરે બધું દેખાય, ફોન લાઈટ આવે અંદર રાખો.
તું કેમેરામાં.
હા, એને લાઈટ હામી નહીં લાવતા.
તો બસ ભાઈઓ, હવે આપણે આવી ગયા છે આપણા ઘરે. હવે બ્લોગને કરી દઈએ એન્ડ. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, તો શેર કરજો તો અને સબસ્ક્રાઈબ કરજો તો. અને બસ હવે થોડાક આવા જ સપોર્ટની જરૂર છે તમારી, એટલે જલ્દી ચેનલ આપણી મોનિટાઈઝ થઈ જાય. તો મળશું એક જલ્દી નવા વિડીયોની અંદર. અત્યાર માટે એટલું જ તે, બાય બાય.